વાત કરીએ પાટણની, તો પાટણના લોદરા ગામે ચાર યુવકોને તાલીબાની સજા અપાઈ. પ્રેમિકાને મળવા ગયેલા યુવાનોને સ્થાનિકોએ પકડી પાડ્યા. કાંકરેજના ઊણ ગામના યુવકો લોદર ગામ આવ્યા હતા. ગામ લોકોએ યુવકોને પકડીને વાળ કાપી નાખ્યા. કાયદો હાથમાં લઈને યુવકોને તાલીબાની સજા આપી. બે દિવસ પહેલા બનેલી ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. હજુ સુધી વાયરલ વીડિયો અંગે ફરિયાદ નથી નોંધાઈ. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ભરત છે ફોનલાઈન પર. ભરત, આ એક અનોખો કિસ્સો અને જે યુવકો પ્રેમિકાને મળવા આવ્યા હતા એમને તાલિબાની સજા આપવામાં આવી છે. હજુ આ મુદ્દે ફરિયાદ પણ નોંધાઈ. શું છે આખો મામલો?
ચોક્કસથી વત્સલ, સાંતલપુર તાલુકાનું જે લોદરા ગામ છે ને લોદરા ગામની અંદર જ પ્રેમી છે તે પોતાની પ્રેમિકાને એક કાંકરેજ તાલુકાના ઊણ ગામથી લોદરા ગામે જાય છે અને બે દિવસ અગાઉની આ જે ઘટના છે તેની અંદર યુવકો ત્યાં ગાડી મિત્ર જે યુવક છે તે તેની પ્રેમિકાને મળવા જતો હતો, તેની સાથે અન્ય ત્રણ યુવકો લોદરા ગામે પહોંચ્યા હતા પ્રેમિકાને મળવા માટે. ગ્રામજનો, નવરાત્રીનો માહોલ હતો અને નવરાત્રીના માહોલની અંદર જ રાત્રે આ જે યુવકો છે તે પોતાની પ્રેમિકાને ત્યાં મળવા પહોંચ્યા હતા અને ગ્રામજનોએ જોઈ જતા ગ્રામજનોએ તેઓને પકડીને કાયદો હાથમાં લીધો હોય એ રીતના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. કારણ કે જે યુવકો છે તે પોતાની પ્રેમિકાને ત્યાં મળવા ગયા હતા અને ગ્રામજનો દ્વારા આ યુવકો છે તેઓના માથાના જે વાળ છે તેની અંદરથી અલગ અલગ જ જે કાતર વડેથી તેઓના વાળને કાપી દેવામાં આવે છે, એટલે કે તાલિબાની સજા આપવામાં આવી હતી. સૌથી મહત્વની બાબત છે કે યુવકો જે પોતાની પ્રેમિકાને મળવા આવ્યા હતા તો યુવકોને પકડીને પોલીસને જાણ કરવાની હોય છે, નહીં કે કાયદો હાથમાં લેવાની વાત હોય છે. પરંતુ ગ્રામજનો અત્યારે જે કાયદો હાથમાં લીધો છે અને બે દિવસ બાદ તે સમગ્ર જે વીડિયો છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે અને જાણવા મળે તે પ્રમાણે અત્યારે જે ગ્રામના આગેવાનો છે તે આગેવાનો અને જે યુવકોને તાલિબાની સજા આપવામાં આવી છે, આ બંને જે એક જ સમાજના લોકો હતા એટલે કે પોતે કોઈ પણ જાતની ફરિયાદ નોંધાઈ નથી.
જી જી
અત્યારે કોઈ પણ બોલવા પણ તૈયાર નથી, કારણ કે જે તાલિબાની સજા આપવામાં આવી છે એટલે કે કાયદો હાથમાં લીધો છે, ત્યારે જોવાનું રહ્યું કે હવે પોલીસ કઈ દિશામાં તપાસ કરી રહી છે.
જી ભરત, માહિતી બદલ આભાર.